તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન પહેલા સુરતમાં અનોખો સંદેશ. વિદ્યાર્થીઓએ પંદર કિલોમીટર લાંબી માનવ સાંકળ રચી. ગ્રીન, ક્લીન અને સેફ સિટીનો વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવ્યો અનોખો સંદેશ. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ પણ કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત, તો મંત્રી મુકેશ પટેલ, પ્રફુલ પાનસેરિયા પણ ઉપસ્થિત દેખાયા. પોલીસ અને શિક્ષણ વિભાગનો આ સંયુક્ત કાર્યક્રમ હતો, જેમાં તેતાળીસ શાળા અને બાવીસ કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા.
પંદર કિલોમીટર લાંબી જે યાત્રા નીકળી હતી અને એ યાત્રામાં અમારા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી નિરંજનભાઈ જાજમેરા, ધારાસભ્ય શ્રી સંદીપભાઈ, આદરણીય police commissioner Shri, Shri principal commissioner Shri, collector Shri અને સૌ અધિકારીઓ, કર્મચારીઓ સાથે જોડાઈને જે એક વાતાવરણ નિર્માણ થયું છે, જે રીતે બધાએ સુરતને સ્વચ્છ રાખવાનો અને સુરતને સુરક્ષિત રાખવા માટેનો જે સંકલ્પ કર્યો છે, એ સંકલ્પ આજે ખરેખર ખૂબ જાગૃતિ આ માનવ સાંકળને કારણે આવી છે. અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની જે ઈચ્છા છે, જે જનજાગૃતિ ફેલાવીને સ્વચ્છતા તરફ લઈ જવાનો એમનો જે પ્રયત્ન છે, એ સાકાર કરવા માટેનો આ આયોજન આજે કરવામાં આવ્યું.
સુરત શહેરના નાગરિકોએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આગમનના પૂર્વ પંદર કિલોમીટર લાંબી માનવ સાંકળ પચીસ હજારથી વધારે નાગરિકો જોડાઈને, વિદ્યાર્થી હોય, વડીલો હોય, સામાજિક સંસ્થાઓ હોય, આ તમામ લોકોએ સાથે મળીને દેશના લોકપ્રિય નેતા આદરણીય મોદીજી દ્વારા સ્વચ્છ ભારતનો જે સંકલ્પ લેવામાં આવ્યો છે, એ સંકલ્પને સાકાર કરવાની પરિકલ્પના જોડે મનમાં થામી લીધું છે. અને આજે પંદર કિલોમીટર લાંબુ હજારો લોકોએ મોદી મોદીને સ્વચ્છ ભારત, સ્વચ્છ સુરતના નારા જોડે આદરણીય મોદીજીના સ્વાગતની તૈયારીઓ બી અને સાથે સાથે આ નાના બાળકોમાં સ્વચ્છ ભારતનો જે સંકલ્પ સાકાર કરવાની ઈચ્છા શક્તિ નજરે પડી છે, તે જોઈને હું જરૂરથી કહી શકું છું કે સુરત શહેર જે આજે દેશમાં બીજા ક્રમે છે સ્વચ્છતામાં, એ જરૂરથી આવનારા દિવસોમાં પહેલા ક્રમે પહોંચવા માટે સો ટકા મહેનત સાથે મળીને કરશે.
સુરત શહેરમાં સત્તર તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, ત્યારે તેમને સ્વાગત કરવા માટે એક અનોખી માનવ સાંકળનું આયોજન આજે સુરત ખાતે કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર કે આ માનવ સાંકળની અત્યારે શરૂઆત થઈ ચૂકી છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિત ધારાસભ્ય સંદીપ દેસાઈ પણ આ માનવ સાંકળ ને નિહાળવા માટે અત્યારે નીકળી ચૂક્યા છે અને ધીમે ધીમે તેમનો કાફલો જે છે આ પંદર કિલોમીટરની માનવ સાંકળને નિહાળતો નિહાળતો પહોંચશે. અત્યારે આ માનવ સાંકળની શરૂઆત પોલીસ પરેડ ગ્રાઉન્ડથી થઈ ચૂકી છે અને હાલ જે ખુલ્લી જીપની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના જે નેતાઓ છે એ નેતાઓ અત્યારે અહીંયાથી માનવ સાંકળને નિહાળવા માટે નીકળી ચૂક્યા છે. આ તમામ લોકો પોલીસ પરેડ ગ્રાઉન્ડથી વાય જંકશન અને વાય જંકશનથી તુરંત બાદ તેઓ ફરી પાછા જે છે એ ચોસઠ જોગણી માતાના મંદિર સુધી આ માનવ સાંકળને નિહાળશે. પ્રધાનમંત્રી જ્યારે આવી રહ્યા છે તેમને આ માનવ સાંકળ દ્વારા સ્વચ્છ સુરતનો એક મેસેજ આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન અજય ખુમાન સાથે આનંદ પટણી, Gujarat first, Surat.